તો નવી આગાહી અને નવો રાઉન્ડ, એટલે કે આપના જિલ્લામાં ક્યારે ક્યાં કેટલો વરસાદ પડવાનો છે તે આપને બતાવીશું, કારણ કે ફરી એકવાર મુશળધાર મહેર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ તેજ થઈ ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આપ જુઓ, રાજ્યમાં ચોમાસું જે છે તે ફરી એકવાર સક્રિય થયું છે, એટલે કે આ ચોમાસાનો બીજો રાઉન્ડ હશે. જે ઓગસ્ટમાં આટલા દિવસોથી અટકી ગયું હતું તે ચોમાસું ફરી એકવાર સક્રિય થયું છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર સુધીમાં, કારણ કે આ એ જ પટ્ટો છે કે જ્યાં પહેલો રાઉન્ડ ધમાકેદાર રહ્યો હતો અને ફરી એકવાર આ જ પટ્ટામાં દક્ષિણથી સૌરાષ્ટ્ર સુધી વરસાદી માહોલ જોવા મળશે. ત્રેસઠ તાલુકાઓ એવા છે કે જ્યાં મેઘમહેર બીજા રાઉન્ડમાં જબરદસ્ત વરસી શકે છે અને ડાંગમાં સૌથી વધુ ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જે સ્થિતિ અત્યારે આજના દિવસે જોવા મળી રહી છે તે મુજબ નવસારીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, એટલે દિવસભર વરસાદ જોવા મળ્યો. સેકન્ડ રાઉન્ડમાં પણ આપ જુઓ, ભાવનગરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, એટલે કે જે જગ્યાએ દક્ષિણથી લઈને સૌરાષ્ટ્રમાં વરસાદ છે તે આગામી સમયમાં પણ સાર્વત્રિક વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અને આવતીકાલથી લઈને સાત દિવસ એવા હશે કે જ્યાં સાત દિવસ રાજ્યમાં ખૂબ સારો વરસાદ રહેશે. અત્યાર સુધી સ્વાભાવિક છે ઓગસ્ટમાં એટલી મહેર નથી જોવા મળી, કારણ કે અત્યાર સુધી તોતેર ટકા જ વરસાદ વરસ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી વરસાદે દેખા દીધી નથી, ત્યારે આવનારા સમયમાં સારો વરસાદ રહેશે. આ વર્ષે રાજ્યમાં એકસો ને છ ટકા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, એટલે ખૂબ સારો વરસાદ કહી શકાય. સો ટકાની ઉપર રહેશે. નદીઓ, નાળા અને સાથે ડેમ છલકાશે. પીવાનું પાણી પણ આવનારા સમયમાં ગુજરાતને મળી રહેશે. ખેતીલાયક પાણી પણ હશે.